સુરતમાં છવ્વીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે, ત્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. આશરે ત્રેપન જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સ વિરોધી બેનર લગાવી ડ્રગ્સ બાબતે જનજાગૃતિ લાવવા નવતર પ્રયોગ કરાયો છે.
સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ માફિયા ઉપર કેસ કરી રહી છે, ત્યારે બીજી બાજુ લોકોમાં પણ ડ્રગ્સ કેટલો ઘાતક છે તે અંગે જાગૃતિ આવે આ માટે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવતો હોય છે. ત્યારે છવ્વીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ હોવાથી સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન કરી લોકોને ડ્રગ્સના ગેરલાભ બાબતે જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
છવ્વીસ જૂન છે, એન્ટી ડ્રગ્સ ડે છે અને એના આગલે દિવસે અમે આ મોહિમ ચાલુ કરી છે. તે પણ રિક્ષાઓની પાછળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના બેનરો અલગ અલગ લગાવવામાં આવે છે અને આ રિક્ષાઓ સમગ્ર સુરત સિટીમાં ફરતી હોય છે, એટલે એનામાં લોકજાગૃતિ, જનજાગૃતિ ફેલાય એના માટે આ મોહિમ ચાલુ કરી છે. લોકોને મેસેજ એ છે કે ભાઈ, ડ્રગ્સ જે છે એમાં અમારી બે પ્રકારે કાર્યવાહી ચાલુ છે. એક તો ડ્રગ્સ પકડવાની કામગીરી પણ ચાલુ છે, એટલે કે જે ડ્રગ્સ પકડી અને ઓછામાં ઓછું લોકો જોડે પહોંચે એ પણ અમારી પોલિસી છે. બીજી જે પોલિસી છે એ ડિમાન્ડ રિડક્શન પોલિસી, એટલે કે લોકોની ડ્રગ્સ લેવાની વૃત્તિ ઘટે અથવા તો એની ડિમાન્ડ ઘટે, એટલે ડિમાન્ડ ઘટે તો ઓટોમેટિકલી ડ્રગ્સ આવતી બંધ થાય. એટલા માટે ડિમાન્ડ ઘટાડવા માટે થઈને લોકજાગૃતિ, જનજાગૃતિ ફેલાવીએ છીએ કે લોકો સમજે કે ભાઈ, આ ડ્રગ્સ છે એ એમને સંપૂર્ણપણે પાયમાલ કરી દેશે ના, એટલા માટે તેને ઓછું ડિમાન્ડ કરીને એના માટે અમે આ ત્રેપન રિક્ષાઓ ફરતી કરી છે.
આ અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે છવ્વીસ જૂનના રોજ ડ્રગ્સ વિરોધી દિવસ છે, તે પહેલા અમે ત્રેપન જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સના ગેરલાભને લઈ લોકોમાં જાગૃતિ આવે આ હેતુથી સ્ટીકર લગાવવાની કામગીરી કરી છે. રિક્ષા શહેરના દરેક વિસ્તારમાં જાય છે અને લોકોની નજર રિક્ષા પર હોય છે, જેથી લોકોમાં જાગૃતિ આવશે કે ડ્રગ્સથી ગેરલાભ શું થઈ શકે છે.